જય અંબે મિત્ર મંડળ શિહોરી સંઘનું કુમકુમ તિલક કરી, ફુલહાર પહેરાવી, માં જગતજનની, માં જગદંબાની પૂજા આરતી કરી 52 ગજની ધજા સાથે ગામ લોકો અને એમએસ બ્રધર્સ અને બીજેપી નેતાઓએ જય અંબે મિત્ર મંડળ સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતેથી દર વર્ષે શ્રી જય અંબે મિત્ર મંડળ દ્વારા પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે અને લગભગ 150 જેટલા પદયાત્રીઓ માટે રસોડું, મેડિકલ, ચા, પાણી, નાસ્તાની ટોટલ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. અને ભાદરવા સુદ અગિયારસના દિવસે બપોરે શિહોરીથી અંબાજી મહામેળામાં 52 ગજની ધજા સાથે પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે આ 2025ના વર્ષે ભાદરવી પૂનમના મહામેળાને લઈને ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન કરાયું છે, જેમાં સૌથી અગત્યની બાબત એ વિશે છે કે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે દાનવીર દાતાઓ દ્વારા રોકડ રકમ એકઠી કરી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે અને પદયાત્રીઓ પણ નક્કી કરવામાં આવેલી ફી ભરીને અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પગપાળા સંઘમાં જોડાય છે. ત્યારે શિહોરી સરપંચ શાંતુભા ડાભી, ભારત વનના એમએસ બ્રધર્સ અને પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમરસિંહ સોલંકી, દિનેશભાઈ ઠક્કર, શિહોરી વેપાર એસોસિએશન પ્રમુખ જયેશ ગોસ્વામી, જૂના અને જાણીતા રાજુભાઈ જોશી તેમજ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને જય અંબે મિત્ર મંડળ શિહોરી સંઘનું કુમકુમ તિલક કરી, ફુલહાર પહેરાવીને મા જગતજનની, મા જગદંબાની પૂજા આરતી કરી 52 ગજની ધજા સાથે જય અંબે મિત્ર મંડળ સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું. અને બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી શિહોરી ખાતેથી અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પગપાળા ચાલીને જવાની પરંપરા અકબંધ રહી છે.
ઈસવીસન 1800માં મા અંબાની જે પદયાત્રા ચાલુ થઈ એ શિહોરીથી ચાલુ થઈ છે એવું કહેવાય છે. મા અંબા એ જગતજનની અને સચરાચર વ્યાપક કહેવાય છે, પરંતુ આપણા બનાસકાંઠા માટે ગૌરવની વાત એ છે કે મા અંબાનું પ્રાગટ્ય સ્થાન આપણા બનાસકાંઠામાં અંબાજીમાં છે. જે 1800માં પદયાત્રા ચાલુ થઈ એ ખાલી 5 પંડિતોથી પદયાત્રા ચાલુ થઈ હતી અને આજે લાખો માઈ ભક્તો પદયાત્રા દ્વારા મા અંબાના દર્શન કરવા માટે ત્યાં પહોંચે છે. હજારો કેમ્પો અને લાખો માઈ ભક્તો ત્યાં સેવામાં હોય છે. સરકારી તંત્ર પણ ખડે પગે ત્યાં સેવામાં હોય છે. હજારો સ્વયંસેવકો તન, મન અને ધનથી જે ચાલતા પદયાત્રી હોય તેમના માટે ભોજનની અને સેવાની વ્યવસ્થા કરે છે. ખરેખર મા અંબા આપણા માટે, બનાસકાંઠા માટે એક ગૌરવપૂર્ણ અને આશીર્વાદરૂપ છે. મા અંબાને આપણે પ્રાર્થના કરીએ કે દરેક ચાલતા પદયાત્રીઓને ખૂબ ખૂબ આશીર્વાદ અને સુખ, સંપત્તિ, સમૃદ્ધિ પ્રદાન કરે એવી શુભકામનાઓ.
ભાદરવા મહિનાની શરૂઆત થાય એટલે દેશના સૌ સનાતન ધર્મ માનતા લોકો, માં અંબામાં માનતા લોકો એ ભાદરવી પૂનમની રાહ જોઈને બેઠા હોય છે. અને જ્યારે જેમ જેમ ભાદરવી પૂનમ નજીક આવતી જાય એમ મા અંબા માટેનું જે પ્રસંગ છે એ પ્રસંગની સૌ આરાધના કરવાની તૈયારી આખા દેશના આપણા સનાતન ધર્મના લોકો કરવા માંગે. આપણે બધા જ જોઈએ છીએ કે જ્યારે પૂનમ નજીક આવે, ભાદરવી પૂનમ, ત્યારે ઘણા બધા માઈ ભક્તો ખૂબ મોટો ખર્ચો કરીને મોટા મોટા સેવા કેમ્પોનું આયોજન કરતા હોય છે. એનાથી વધારે ખર્ચો કરવાવાળા તો હોય છે, પણ આ કેમ્પોમાં સેવા કરવા માતાજીના જે માઈ ભક્તો ચાલતા આવે છે એની સેવા કરવાવાળો એક ખૂબ મોટો વર્ગ હોય છે. ખૂબ સારી રીતે માઈ ભક્તોની સેવા કરે છે અને ખૂબ મોટા મોટા સંઘો આખા ગુજરાતમાંથી, આખા દેશમાંથી મા અંબાના ધામ અંબાજીમાં પહોંચે છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં પણ વર્ષોથી ખૂબ માઈ ભક્તો, મા અંબાના ભક્તો એ ચાલતા પગપાળા અંબાજી જાય છે. ખૂબ મોટો સંઘ વર્ષોથી નીકળે છે. વર્ષોની પરંપરા મુજબ આજે પણ કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે અગિયારસના દિવસે શિહોરીથી પગપાળા સંઘનું આગમન થયું છે. સૌ માઈ ભક્તોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. માતા અંબાજીના ખૂબ આશીર્વાદ સમગ્ર તાલુકાને, ગુજરાતને અને ખાસ કરીને જે ચાલતા પગપાળામાં અંબાના દર્શન કરવા જાય છે એવા માઈ ભક્તોને માતાજીના આશીર્વાદ કાયમ રહે એવી માતાજીને પ્રાર્થના કરું છું. એવું પણ જાણવા મળ્યું છે કે મા અંબાનો સૌ પ્રથમ સંઘ, ચાલતો સંઘ, પગપાળા સંઘ એ આ કાંકરેજ તાલુકાના શિહોરીથી નીકળેલો છે એવું મારા વાંચવામાં આવેલું છે. તો જે પરંપરા વર્ષોથી શિહોરીથી શરૂઆત થયેલી છે એ જ રીતે આજે ભાદરવી પૂનમના મેળામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો જઈ રહ્યા છે. ફરી એક વખત સૌ માઈ ભક્તોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
મારું નામ રાજેશ કુમાર રમણલાલ ઠાકર, જય અંબે મિત્ર મંડળ શિહોરી. મારા બે સહકાર્યકરો દેવેન્દ્ર કુમાર પીતમબરદાસ જોશી, વિશુભા ચતરસિંહ ડાભી મારા સંગાતે સપોર્ટ આલીને 1996થી અત્યાર સુધી આ રથને અવિરત કરી અને આટલું ભવ્ય પ્રદર્શન કરાયું છે. એ માટે એમનો બંનેનો હું આભાર માનું છું. અને મારી ગામની જનતા એક દુગાવાડા સુધી 4 કિલોમીટર સુધી અમારા સંગાતે આવી અને રથના વળામણા કરાવે છે. આ રથ અંબાજી સવા ચૌદસના દિવસે 9:15 વાગે અમારું નેજું ચડે છે.
Reporter Arvind Singh Bhattesariya, Janadesh news, Kankrej.